આગળ વાત કરીએ વડોદરા શહેરની, તો બરોડા બાર એસોસિએશનની ચૂંટણી બે હજાર પચીસ છવ્વીસની ચૂંટણી આગામી તારીખ ઓગણીસ ડિસેમ્બરના રોજ યોજાનારી ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું. બરોડા વકીલ મંડળની ચૂંટણી તારીખ ઓગણત્રીસ ઓગણીસ ડિસેમ્બરના રોજ યોજવા માટેનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. bar council of ઇન્ડિયાએ બરોડા વકીલ મંડળની ચૂંટણીમાં ઉમેદવારો પ્રચાર માટે બેનર તેમજ હોર્ડિંગ્સ લગાવી શકે નહીં તેવો આદેશ કર્યો હોવાથી આ વર્ષે તેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મેનેજિંગ કમિટીમાં ત્રણ સીટ અને ટ્રેઝરરની સીટ પર મહિલા અનામત રહેશે. ચૂંટણીના જાહેરનામા પ્રમાણે તારીખ બાવીસ નવેમ્બર સુધી વકીલો મેમ્બર ફી ભરી શકશે. તારીખ છવ્વીસ નવેમ્બરના રોજ ફાઇનલ મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. ઓગણીસ ડિસેમ્બરે સવારના દસથી સાંજના પાંચ વાગ્યા સુધી મતદાન પણ થશે. બાર એસોસિએશનમાં પ્રમુખ, ઉપપ્રમુખ, general secretary, joint secretary, treasurer અને લાઇબ્રેરી સેક્રેટરીની એક એક બેઠક અને મેનેજિંગ કમિટીની દસ બેઠક પર ઉમેદવારો ઉમેદવારી નોંધાવી શકશે. baroda bar association દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. કોડ ઓફ કન્ડક્ટના આધારે બરોડા વકીલ મંડળની ચૂંટણીમાં ઉમેદવારો પ્રચાર માટે બેનર તેમજ હોર્ડિંગ્સ લગાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. આગામી ડિસેમ્બર માસમાં યોજાનારી બરોડા વકીલ મંડળની ચૂંટણી આગામી તારીખ ઓગણીસ ડિસેમ્બરના રોજ યોજાનારી ચૂંટણી સંદર્ભે ચૂંટણી અધિકારી દ્વારકેશ હરિભક્તિએ વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે.
આ વર્ષે બે હજાર પચીસ અને છવ્વીસ માટેની વડોદરા વકીલ મંડળની ઇલેક્શન ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ કરવાનું છે. એ બાબતનું જાહેરનામું અમે ગઈકાલે બહાર પાડેલું છે અને જાહેરનામામાં જણાવ્યા મુજબ ઇલેક્શનની તમામ પ્રક્રિયાઓ યોગ્ય તે સમયે, એમાં જણાવ્યા મુજબના સમયે પૂરી કરીશું.
કયા કયા પોસ્ટ માટે છે?
કુલ્લે દસ પોસ્ટ માટે ઇલેક્શન છે. તેમાં પ્રેસિડેન્ટ છે, વાઇસ પ્રેસિડેન્ટ છે, જનરલ સેક્રેટરી છે, જોઈન્ટ સેક્રેટરી છે, ટ્રેઝરર છે, સેક્રેટરી લાઇબ્રેરી, મેનેજિંગ કમિટી અને managing committee reserve for the ladies advocates. એ રીતે અમે ઇલેક્શનમાં જણાવ્યા મુજબ આ તમામ પોસ્ટો માટેનું અમે ઇલેક્શન ઓગણીસ બારે કરવાના છે.
ક્યારે ફોર્મ ભરાવાનું છે અને ક્યારે કરવાનું છે, શું છે?
સૌથી પ્રથમ તો અમે પહેલાં અમારા વોટર્સ લિસ્ટ બનાવવાના છે અને વોટર્સ લિસ્ટ માટે અમે મેમ્બરશીપ ફીસ ભરવા માટેની છેલ્લી તારીખ અમે બાવીસ અગિયાર રાખેલી છે. તે પછી અમે ચોવીસે પ્રોવિઝનલ વોટર્સ લિસ્ટ અમે રજૂ પબ્લિશ કરીશું અને કોઈપણ જાતના વાંધા નહીં આવે અને વાંધા હશે તો તે બને છે ત્યાં સુધી અમે એવો પ્રયત્ન કરીશું તે વાંધાઓનું નિરાકરણ કરી અને ફાઇનલ વોટર લિસ્ટ અમે ઓગણત્રીસ અગિયારે પબ્લિશ કરી દઈશું.